અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ ભારે વરસાદને કારણે વાવેરા ગામ નજીક આવેલ પુલ પર મોટું નુકસાન થયું હતું. વાવેરા બરબટાણા બાબરિયાધાર રસ્તા પર આવેલા પુલ પર બંને તરફથી પાણીનો ધસમસતો પ્રવાહ વહ્યો હતો. પુલના ગાળાઓમાં મોટા પ્રમાણમાં વૃક્ષો, જાળી ઝાંખરા અને કચરો ફસાઈ ગયો હતો. તંત્ર અને માર્ગ મકાન વિભાગે તાત્કાલિક પગલાં લીધા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પુલને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો હતો. માર્ગ મકાન વિભાગના અધિક્ષક ઇજનેર, કાર્યપાલક ઇજનેર અને સ્થાનિક પેટા વિભાગના સ્ટાફે ચોવીસ કલાક સતત કામગીરી કરી હતી. આ ધોવાણથી નુકસાન પામેલા એપ્રોચની મરામત કરવામાં આવી છે. હવે વાહન વ્યવહાર ફરી શરૂ થતાં સ્થાનિક ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. માર્ગ મકાન વિભાગ દ્વારા ગામડાના અન્ય માર્ગો પર જ્યાં જ્યાં ખાડા અને ધોવાણ જોવા મળશે ત્યાં પણ સમારકામ કરવામાં આવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.